હરિઓમ મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. અમારી ચેનલનું નામ છે chetan gohel vlogs. મિત્રો, આ ચેનલમાં આપ લોકોને ધાર્મિક વિડીયો મળી જશે, તો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જય શ્રી કૃષ્ણ. મિત્રો, હોળી ત્યારબાદ સૂર્યોદય તિથિ ચૌદ માર્ચ બે હજાર પચીસ સ્નાન દાન જાપ અને મહિમાની તિથિ છે અને આ ચૌદ માર્ચ બે હજાર પચીસનો દિવસ એટલે રંગોત્સવ, હોળી ખેલ અને ધૂળેટીનો દિવસ. મિત્રો, આ જ દિવસે વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ થવાનું છે, જેનો સમય છે સવારે દસને એકતાલીસથી શરૂ થઈ તેની પૂર્ણાહુતિ બપોરે બેને અઢાર કલાકે થવાની છે. તો આ વિડીયોમાં આપણે હોળી અને ધૂળેટીનું મહત્ત્વ અને ચંદ્રગ્રહણની અસરો અને તેની માહિતી આપવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો. આ વિડીયો આપ લોકોને જરૂર ઉપયોગી થશે. વિડીયોને સ્કીપ ન કરવા વિનંતી છે. મિત્રો, હોળી પ્રગટાવ્યા બાદ બીજો દિવસ એટલે કે આ દિવસ ધૂળેટીનો દિવસ છે. પરંપરાનું પ્રાગટ્ય એટલે હોળી તહેવાર, પરંતુ તે રંગ અનેક છે તેના, અને હોલિકા દહન અને ધૂલિકા વંદના ધૂળેટીનું પર્વ એટલે મોજ મસ્તીનું પર્વ છે. હિન્દી સંસ્કૃતિના પ્રત્યેક વર્ષનો ફાગણ સુદ પૂનમનો દિન એ હોળી તરીકે આપણે ઉજવીએ છીએ. બીજે દિવસે ફાગણ વદ એકમના દિવસે આપણે ધૂળેટી રંગે ચંગે ઉજવીએ છીએ, જે પ્રભુને પણ પ્રિય છે. શાસ્ત્રોમાં એવો ઉલ્લેખ છે કે માસાનામ ઉત્તમે માસે, એટલે કે મહિનાઓમાં ઉત્તમ માસમાં ગણાતા એક મહિનામાં આ ફાગણ માસની ગણતરી થાય છે, કારણ કે આ ફાગણ માસમાં જ ઋતુ પણ બદલાય છે. આ સમયે પાનખર ઋતુ કહેવામાં આવે છે. ખરી ગયેલા જૂના પાન, ફળ, ફૂલના સ્થાને નવી નવી કૂપળો, ફૂલો, ફૂલોથી વનરાજી અને ફળોથી વનરાજી ખીલી જાય છે અને ધરતીમાં ત્યાં અત્યંત સોહામણા દ્રષ્ટિગોચર થાય છે. વસંતનું મનભાવન આગમન આ માસથી પ્રારંભ થાય છે. ધૂળેટીના પર્વની ઉજવણી પાછળ એક પૌરાણિક માન્યતા પણ જોડાયેલી છે, જે સદીઓથી પ્રચલિત છે. આવો આ માન્યતાને આપણે સમજીએ. હિરણ્યકશ્યપુ નામે રાજા, જાણે દૈત્યોનો અવતાર, પરંતુ કાદવમાં કમળ હોય તેમ પુત્ર પ્રભુભક્ત હતો. પિતા ભગવાનના વિરોધી, પરંતુ પુત્ર પ્રહલાદ ભગવાનનો પરમ ભક્ત. બંને પોતાની જીદ પર અડગ હતા. પિતાએ પુત્રની જીદ ન છોડાવી શકતા તેની હત્યાના અનેક પ્રયાસો કર્યા, પરંતુ આ તો સાચો પ્રભુભક્ત હતો. બહેન હોલિકાની મદદથી હિરણ્યકશ્યપુએ પ્રહલાદને સળગાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ થયું ઉલટું. હોલિકા બળીને ભસ્મ થઈ ગઈ અને પ્રભુભક્ત પ્રહલાદ અગ્નિમાંથી બહાર આવ્યો, હસતો ને રમતો.
આ દિવસને પ્રજાજનોએ મનાવ્યો રંગોત્સવ, આનંદોત્સવ. ખુશીથી એકબીજા પર રંગ ઉડાડ્યા અને ગુલાલ ઉડાડ્યા. ત્યારથી ફાગણ સુદ પૂનમના દિનને આપણે હોળી કહીએ છીએ અને ફાગણ વદ પડવાનો દિવસ એટલે કે એકમના દિવસને આપણે ધૂળેટી તરીકે રંગે ચંગે સૌ નાના મોટા બાલવૃદ્ધ ઉજવે છે. હોળી અને ધૂળેટી પર્વની જાણે મર્યાદાનો પાલન નહીં, પરંતુ માજા મૂકવાનો લોકોત્સવ છે. ભારતભરની અંદર વિવિધ પ્રાંતોમાં વિવિધ રીતે તેની ઉજવણી થાય છે. આ પર્વ આદિવાસી જીવનની કલ્પના પણ ન કરી શકાય. ખરેખર તો મનુષ્ય એ એકતાનો આંચળો સતત ઓઢી રાખે છે અને જ્યારે જ્યારે આવા બનાવો આવે છે, જ્યારે જ્યારે આવા ઘટનાઓ આવે છે, જ્યારે જ્યારે આવા તહેવારો આવે છે, ત્યારે એ એકતાનું પ્રતીક દેખાડે છે. ત્યારે હોળી અને ધૂળેટી એ ઉત્સવનું નિમિત્ત બને છે. અને હોળી ઉત્સવનું જો કોઈ શ્રેષ્ઠ પાસું હોય તો તે ગીત, સંગીત અને નૃત્ય છે. અને આ દિવસ રંગે ચંગે દરેક લોકો ઉજવે છે. હોળી અને ધૂળેટીના પર્વ એ ખરેખર તો એ ઉત્સવ છે જે ફાગણના રંગોથી આપણા જીવનને રંગીન બનાવતો, વસંતોત્સવમાં પણ સંયમની દિશા આપતો અને સંઘનિષ્ઠાનો મહિમા સમજાવતો અને માનવ મનમાં અને માનવ સમજમાં અસદવૃત્તિને બાળવાનો સંદેશ આપતો ઉત્સવ છે. આમ અસત્ય પર સત્યનો વિજય અને રંગ ગુલાલનું પર્વ એ જ હોળી અને ધૂળેટી છે. મિત્રો, હવે જાણીએ ચંદ્રગ્રહણ વિશે. તો આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ હોળીના દિવસે એટલે કે ચૌદ માર્ચે થવાનું છે અને આ ચંદ્રગ્રહણ એ એક ખગોળીય ઘટના છે. જ્યારે પૃથ્વી ચંદ્ર અને સૂર્યની વચ્ચે આવે છે ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. પૂર્ણ ચંદ્રગ્રહણ થાય ત્યારે ચંદ્ર લાલ રંગનો દેખાય છે, તેને બ્લડ મૂન કહેવામાં આવે છે. આ વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ ચૌદ માર્ચે થાય છે અને ફાગણ મહિનાની પૂર્ણિમાને દિવસે હોળી ઉજવવામાં આવે છે. વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ એ શુક્રવારે આપણને દેખાશે, જેનો સમય નવને સત્યાવીસથી બપોરે બારને અઠ્યાવીસનો છે અને આ જ સમયે ચંદ્રગ્રહણ પૂર્ણ થવાનો સમય લગભગ બપોરે અઢીથી ત્રણની વચ્ચેનો રહેવાનો છે. જે સમયે ચંદ્રગ્રહણ થઈ રહ્યું છે તે સમયે ભારતમાં સવાર થશે. ભારતમાં ચંદ્રગ્રહણ જોવા મળશે નહીં. આ બ્લડ મૂન ઓસ્ટ્રેલિયા, પશ્ચિમ આફ્રિકા, યુરોપ, પેસિફિક મહાસાગર, એટલાન્ટિક, આર્કટિક, ઉત્તર અમેરિકા અને દક્ષિણ અમેરિકામાં દેખાશે. સૂતક કાળ એ ગ્રહણના નવ કલાક પહેલાં શરૂ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર સૂતક કાળને અશુભ માનવામાં આવે છે. આ સમયે ઘણી વસ્તુ પર પ્રતિબંધ હોય છે, પણ આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાવાનું નથી.
તેથી આ સૂતક કાળની અસર હોળીના દિવસ પર થશે નહીં. આ સમયે ઘણી વસ્તુ પર પ્રતિબંધ હોય છે. ઘણા લોકો એ વાતને લઈને મૂંઝવણમાં છે કે હોળીના દિવસે સવારે ગ્રહણ થાય છે, તેથી શક્ય છે કે સૂતકનો સમયગાળો હોલિકા દહનની રાત્રે શરૂ થાય, પરંતુ સૂતક સમયગાળો માન્ય નથી જ્યાંથી ચંદ્રગ્રહણ ન જોઈ શકાય. હોળીના દિવસે પડતા ચંદ્રગ્રહણનો સૂતક સમયગાળો એ હોલિકા દહન પર માન્ય રહેતો નથી. મિત્રો, આ ચૌદ માર્ચનું જે ચંદ્રગ્રહણ છે ભારતમાં દેખાવાનું નથી, તેથી સૂતક કાળ નહીં હોય, જેના કારણે તમામ ધાર્મિક વિધિઓ, પૂજાપાઠ વગેરે જેવા શુભ કાર્યો આખો દિવસ કરી શકાય છે. હકીકતે સૂતક દરમિયાન કોઈ પૂજા કરવાની રહેતી નથી, મંદિરો બંધ રહે છે અને ગ્રહણ સમાપ્ત થયા પછી સૂતક સમાપ્ત થાય છે અને મંદિરોને શુદ્ધિકરણ કરવામાં આવે છે. પણ આ ગ્રહણની કોઈ અસર ભારતમાં થશે નહીં, તેથી ધાર્મિક માન્યતા સાથે આપણે ધાર્મિક વિધિ, પૂજાપાઠ આખો દિવસ કરી શકીશું. તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને હોળી અને ધૂળેટીનું મહત્ત્વ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. શક્ય એટલી માહિતી તમારા સુધી આપવાનો પ્રયાસ કર્યો છે અને ચંદ્રગ્રહણ અને તેની અસરો વિશે અને સૂતકકાળના સમય વિશે પણ તમને જણાવવાનો પ્રયત્ન કર્યો છે. આશા છે કે આ વીડિયો આપ લોકોને જરૂરથી ઉપયોગી થશે. વીડિયો ગમે તો આપણા સગા સંબંધી સાથે તેને જરૂરથી શેર કરજો. ફરી મળીશું કોઈ નવા ધાર્મિક વીડિયો સાથે, અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો. આપનો સહકાર એ અમારા માટે ખૂબ અગત્યનો છે. કોઈ વસ્તુ એવી લાગે તો કોમેન્ટ કરવા પણ વિનંતી છે. આપનો દિવસ મંગલમય રહે તેવી શુભકામના અને અમને હવે રજા આપવા વિનંતી છે. ફરી મળીએ નવા વીડિયો સાથે. આપ સર્વોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.